વિશ્વ હિન્દુ પરિષદ પાટણ જિલ્લા દ્વારા યુનિવર્સિટી રંગભવન ખાતે લવ જેહાદીઓ જેવા કિસ્સામાં યુવતી પોતાની રક્ષા કરી શકે અને સક્ષમ બને તે માટે હિન્દુ સમાજની સુરક્ષા દુર્ગાષ્ટમી શક્તિ સંચલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર મીનાબેન હિરવાણિયા, જિલ્લા સંપર્ક પ્રમુખ, રાષ્ટ્રીય સેવિકા સમિતિના અધ્યક્ષ સ્થાને આયોજિત કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કાજલબેન વ્યાસ, મહિલા સરપંચ દ્વારા ગામ ચંદ્રવાણીની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આશીર્વચન પરમ પૂજ્ય સાધ્વી દીદીના અભાનંદ સરસ્વતીજીએ પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં વધુમાં વધુ હિન્દુ યુવતી તથા માતૃશક્તિ જોડાઈને રાષ્ટ્રરક્ષાના સંકલ્પને દ્રઢ કરે તેવી પિંકી દીદી પવાર, દુર્ગા વાહિની રાષ્ટ્રીય સંયોજિકાએ આહવાન કર્યું હતું.
આજે જે રંગભવનની અંદર જે વિશ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, શું કહેશો આજના કાર્યક્રમ?
પહેલાં તો જય શ્રી રામ સૌને. આજનો કાર્યક્રમ દુર્ગા વાહિની અને માતૃશક્તિ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં બહેનો દ્વારા તલવાર રાસ, દંડ પ્રદર્શનને કરવામાં આવશે તથા આ કાર્યક્રમનો ઉદ્દેશ દરેક દીકરીને લવ જેહાદથી બચાવવાનો અને દરેક દીકરી સશક્ત બને તે માટેનો છે. તો આપ સર્વેને દુર્ગા વાહિનીમાં જોડાવાનું આહ્વાન છે અને આ કાર્યક્રમ દરમિયાન શક્તિ સંચલનનું પણ આયોજન કરેલ છે. તો પાટણની સર્વ જનતાને અનુરોધ છે કે આપની દીકરીને દુર્ગા વાહિનીમાં જોડો અને આપ પણ આ કાર્યમાં જોડાઓ.
એટલે આજે રંગભવનની અંદરના કાર્યક્રમની અંદર બીજા કયા કાર્યક્રમો યોજાશે?
આજે આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સહસંયોજિકા પિંકી દીદી હાજર રહ્યા છે, તો તેમના આપને આશીર્વચન મળશે. પછી દીદીમાં આભા દીદીમાં હાજર છે, એ પણ પોતાનું ઉદ્બોધન આપશે અને દરેક દીકરીઓ જે અહીંયા દુર્ગા વાહિનીમાં શીખી છે તેનું પ્રદર્શન કરશે.
આપનું નામ અને પરિચય?
મારું નામ સપનાબા દરબાર છે. હું દુર્ગા વાહિનીમાં પાટણ જિલ્લા શક્તિ કેન્દ્ર સંયોજિકા છું.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.